બાબરીયા. મારા જાન જીગર ક્યાં ગયા બધા? ચાલો મિત્રો, તો આજે આપણે ઘણા સમય પછી લાઈવ થયા છીએ, તો આજે આપણે વાત કરીશું મિત્રો. કેમ છો બધા મિત્રો?
પછી એક વિડીયો આનો ઉતારી લેજો. ફોનનો લોક તૂટે ને એક વિડીયો બધો મેચ દેજો. ઉપડે જો પછી તમારે.
બોલો મિત્રો, બોલો, જય માતાજી બધાને, મારા વાલા મિત્રોને.
રામજી તો બોલાવતી નથી કે ઉષા દાદી ક્યાં ગયા? ખોટ બોલી.
ક્યાં ગઈ દીવું? હે, પાકીટ બાકીટ ખંભા નાખીને ક્યાં ભાગ્યા? હે, કોને ખબર? જરૂર શું છો તે લોલો કરી નાખ્યો ઓલા એ. હા, લોલો કરી નાખ્યો છે. મિત્રો, અરે આપણો પાળેલો ભાઈબંધ.
ઓહે, એ પતંગ કોણ ચગાવે?
બોલો બોલો મિત્રો, જય માતાજી બધાને. દિનેશભાઈ બાબરિયા રિપોર્ટર તરફથી. કેમ છો મિત્રો? આજે હું આપને મારું ગામ બતાવીશ મિત્રો.
આપ જો, અમારું ગામ છે મિત્રો, પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ મિત્રો. હા મિત્રો, આ છે મારું ગામ, પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ મિત્રો. અને અમારા ગામની બાજુમાં આવેલ શેત્રુંજો પર્વત છે, જુઓ આપ જોઈ શકો છો મિત્રો. અને હું છું રિપોર્ટર DINESH KUMar બાબરીયા મિત્રો. મારા તરફથી બધાને જય માતાજી ભાઈ. હા છે મિત્રો મારું ગામ. સબીના, हेलो जी, कैसे हो? बस अच्छे, आपको कहाँ से हो? તો મિત્રો, આ મારી પાછળ જે આપ જોઈ રહ્યા છો એ મારું ગામ છે મિત્રો. જો કેવું સરસ મજાનું ગામ છે મિત્રો. સારું લાગે તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો મિત્રો. જો, અને હું છું રિપોર્ટર DINESH KUMar બાબરીયા મિત્રો. બિલાડા ભાગ્યા જવો મિત્રો, જવો જવો જવો, કેટલું સરસ મજાનું બાંધે જવો. અરે પણ, અરે પણ, અરે અરે પણ આમ જો, આમ જો, આમ જો, અરે પણ આમ જો, આમ જો.
ઘરમાં જઈને
બીટુ ઓછી નો.
સામ્યું ભાઈ મિત્રો, લોકોમાં તો નથી ઓલું થતું, પણ મિત્રો જનાવર હોય બાજુ.
ક્યાં ગયા?
બોલો બોલો બોલો, જય માતાજી ભાઈ. મારા તરફથી બધાને મિત્રો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો.
તમે હોડી ગયા.
અને આજે મારું ગામ મિત્રો, અહીંયા એક સરસ મજાનું રામાપીરનું મંદિર પણ છે મિત્રો. હું આપને બતાવીશ મિત્રો કે સરસ મજાનું એક રામાપીરનું મંદિર પણ છે મિત્રો. જો આપ જોઈ શકો છો મિત્રો, આ છે રામાપીરનું મંદિર, નેજાધારી રણુજાવાળા. તો મિત્રો કેવું સરસ મજાનું મંદિર છે. અને આ છે અમારું ગામ મિત્રો. અને સામે મિત્રો આપ જોઈ રહ્યા છો ને શેત્રુંજો પર્વત, એ કહેવાય આપણે કે સંજયભાઈ ગઢવી, જય રામાપીર સંજયભાઈ. મને મારા તરફથી તમને પણ ભાઈ જય રામાપીર ભાઈ, જય મા મોગલભાઈ, જય મા મોગલ. સંજયભાઈ આપનું ગામ કયું મારા વાલા? સંજયભાઈ આપનું ગામ કયું? અમારું તો જો મિત્રો આવું ગામ છે સંજયભાઈ.
ઘેટી ગામ છે મારા કલેજા. ઘેટી, ઘેટી, પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ છે વાલા. હા, સુરેન્દ્રનગર. મારા પાસે સુરેન્દ્રનગર સાથે બહુ લેવા દેવા જો યાર, સાચી હકીકત. મારા મિત્રો ઝાઝા સુરેન્દ્રનગર ને મૂળી ને ધાંગધ્રા ને સરા ને આ બધા વઢવાણ ને લીંબડી ને તમને કહું ખરેખર હકીકત એ બાજુ મારા બહુ બધા મિત્રો સાથે લેણા દેવી છે અને બહુ મિત્રો મારા ખાસ ખાસ બધા વધારે. કયો કયો મિત્રો, બીજું કેમ છો? મજામાં વાલા? તો મારા વાલા મિત્રો, મારા કલેજાઓ, લાઈક ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપણે આ ન્યૂઝ ચેનલ છે, અવારનવાર ન્યૂઝ જોતા રહેજો મિત્રો મારા. તમારે પણ ગુજરાતની અંદર ક્યાંય પણ બનતી ઘટના હોય તો મને જરૂરથી વિડીયો મોકલજો, સમાચાર બનાવી આપીશ હું. મારા આ ન્યૂઝમાં પણ નાખીશ, પેપરમાં પણ. આપણું પેપર પણ ચાલે છે અને ચેનલ પણ છે, રિપોર્ટર DINESH KUMar બાબરીયા. તો જરૂરથી મિત્રો સાથ અને સહકાર આપજો મિત્રો. અમે પણ તમને પૂરેપૂરો એટલો જ સહકાર આપશું મિત્રો. તો મિત્રો, હજી હું તમને એકવાર મારું ગામ બતાવીશ મિત્રો. આપ જોઈ શકો છો, આ છે અમારું ગામ પાલીતાણા તાલુકાનું ઘેટી. જો મિત્રો, આ છે અમારું ગામ. ગામડામાં મિત્રો નળિયાવાળા મકાન ઘણા હોય, પણ દિલ બહુ મોટા હોય વાલા. જો, ઝાઝા નળિયાવાળા મકાન હોય છે, પણ મિત્રો એવા દિલાય પાછા એવા જ હોય છે, સરસ મજાના. જો આપ જોઈ શકો છો મિત્રો. જો જો કેવું લાગ્યું તમને અમારું ગામ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અમારું ગામ સારું લાગે તો. જો મિત્રો, છે ને ફરતું ફરતું મેં તમને મારું ગામ બતાવી દીધું મિત્રો. જો આવું છે મિત્રો અમારું ગામ. ઘણા સમય પછી મિત્રો આજે મેં લાઈવ કર્યું છે, તો મેં કીધું ચાલો મારા ખાસ વાલા મિત્રોને આપણે યાદ કરીએ મિત્રો. અને આપણે રોજ રોજ થોડીક થોડીક લાઈવ કરી અને બધા મિત્રો સાથે વાતચીત કરશું અને ક્યાંક અવારનવાર જઈશું મિત્રો, તો આપણે તમને એવી કાંઈ સારી જગ્યા હશે તો પણ બતાવશું મિત્રો. સારા સારા સમાચાર પણ બતાવશું મિત્રો. બરાબર? તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. હું જ્યારે જ્યારે બહાર જઈશ ત્યારે હું તમને મેસેજમાં કહીશ કે ભાઈ તમે જરૂરથી મારી સાથે લાઈવ થાઓ મિત્રો.
તો જરૂરથી મિત્રો, જ્યારે જ્યારે હું બહાર જઈશ ને ત્યારે તમને લાઈવ ઓપ્શન આપીશ કે ભાઈ હું બહાર જવાનો છું, તમને કે સારી જગ્યા ફરવાલાયક સ્થળ છે, જોવાલાયક સ્થળ છે, તો મિત્રો જરૂરથી બતાવીશ. સારા એવા મંદિરના ક્યાંય પણ દર્શન હશે તો પણ દર્શન પણ કરાવીશ મિત્રો. બરાબર છે. લોકેશન પણ સારું છે મિત્રો, તો હું તમને લોકેશન પણ સારું બતાવીશ મિત્રો જરૂરથી. તો જ્યારે જ્યારે હું લાઈવ થાવ ત્યારે ત્યારે મારી સાથે જોડાતા રહેજો મિત્રો, અને સાથ અને સહકાર આપતા રહેજો. આપનો ખૂબ ખૂબ આભાર રહેશે વાલા. અને આપણી પાસે મિત્રો બીજું એક કેન્સરની એક આપણી પાસે દવા છે મફતની, લગભગ તો 100% બધીને ગામડે ગામડે મળી જશે મિત્રો. તો કેન્સરની દવા આપણી પાસે એ છે કે સીસમના પાન, તમારા ગામમાં ક્યાંય પણ સીસમનું ઝાડવું હોય તો એમના પાન રોજે 10-20 પાન લઈ રાત્રે અને એક ગ્લાસ સાથે તમારે છે ને દૂધની સાથે મિક્સરમાં એક જ્યુસની જેવું બનાવી અને તમારે લેવાનું છે સૂતી વખતે. અને બીજું એક નોળવેલની ગાંઠ છે મિત્રો, તો નોળવેલની ગાંઠ પણ સરસ મજાનું કામ આપે છે. નોળવેલની ગાંઠ એ ચોમાસામાં જ થાય, પણ કોઈ મિત્રોને જરૂર હશે તો આપણે પહોંચાડી દઈશું કાંઈ પણ ફ્રીમાં, બરાબર. પછી એ ત્રીજું એક છે કીડામાર. તો કીડામાર પણ મિત્રો હવે ઉતારણી પછી કીડામાર પણ ખેતરોમાં ધોમ હશે, અત્યારે પણ હશે, તો એ પણ બહુ સરસ મજાની કામ આપે છે. તો મિત્રો મફતનો ઈલાજ છે, ડાયાબિટીસ માટે છે, કેન્સર માટે છે. પછી બીજું કે કોઈને કબજિયાત રહેતું હોય એવું કાંઈ હોય તો મિત્રો જરૂરથી આ ઈલાજ કરજો. મફતનો ઈલાજ છે મિત્રો, આમાં કોઈ પૈસા તમારે દેવાના થતા નથી મિત્રો, બરાબર છે. અને આપણે કોઈ પણને કાંઈ તમારે આજુબાજુમાં કોઈ પણ ઘટના બનતી હોય તો મને ચોક્કસથી મિત્રો બતાવજો. હું મારા ન્યૂઝમાં તમારા સમાચાર નાખીશ, તમારા નામ સાથે આપીશ મિત્રો. કોઈનો જન્મદિવસ હોય તો પણ હું મારા ન્યૂઝની અંદર આપીશ મિત્રો. મારા મિત્રો માટે આપણે કોઈના પૈસા નહીં લઈએ મિત્રો, બરાબર. આપણે પૈસા લેતા પણ નથી મિત્રો. તો ઓકે સંજયભાઈ, પાક્કો સુરેન્દ્રનગર ને સુરેન્દ્રનગર આવવાનું છે. ઘણા યાર વાટે છે, લીંબડીવાળા જયપાલભાઈ પરમાર છે, પછી સરામાં આપણે બાબુભાઈ મકવાણા છે, વિપુલભાઈ મકવાણા આર્મીમાં છે, એ પણ મારા ખાસ એવા મિત્ર છે. ઘણા એવા મારા મિત્રો છે મિત્રો, મને બહુ યાર યાદ કર્યા કરે છે. પણ હમણાં શું છે, મને કેન્સર હોવાના કારણે તબિયત થોડીક નરમ રહે છે, એટલે હું ક્યાંય ટાઢનો બહાર નથી નીકળતો.
એટલે મિત્રો, હું ક્યાંય બહાર જતો નથી, હું ઓછો નીકળું છું ટાઢનો, કેમ કે થોડીક મારી તબિયત નરમ રહી છે કેન્સરના હિસાબે. તો બોલો બોલો મારા વાલા મિત્રો, બતાવો, નવીનમાં બતાવો મિત્રો, કેમ છો બધાય? પછી યુટ્યુબમાં મોનેટાઇઝર ચેનલ થઈ હોય, કોઈની ક્યાંય અટકાવ હોય તો પણ મને જરૂરથી જણાવજો મિત્રો, એમાં થતી હેલ્પ કરીશ હું તમને, બરાબર. અને આપણે અત્યારે હાલ ઇન્સ્ટાગ્રામમાં અમારી આઈડી મૂકેલી છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણું સરસ મજાનું ચાલે છે, તો એમાં પણ કોઈને હેલ્પની જરૂર હોય તો પણ મને બતાવજો મિત્રો, હું એમાં પણ તમારી હેલ્પ કરીશ, બરાબર છે? મને જેટલો અનુભવ હશે એટલો, કેમ કે આપણે એવું નથી. મહારાજ કેમ છો? અરે સરસ સરસ વાલા, કેમ છો? આવો આવો, જાજા દિવસે યાર, કેમ છો મારા વાલા, મજામાં? હમણાં મિત્ર આપણે થોડાક સમયથી લાઈવ નતા કરતા, એટલે ઘણા મિત્રો આપણી સાથે નથી જોડાતા, બરાબર છે? કેમ કે હમણાં લાઈવ થોડુંક ઓછું કરી નાખ્યું હતું, બરાબર છે? એટલે હવે લાઈવ આપણે કન્ટિન્યુ ચાલુ જ રાખવું છે. રોજે આપણે 6 વાગ્યાનો ટાઈમ છે, એ ટાઈમ જ રોજ અડધી અડધી કલાક, કલાક કલાક આપણે લાઈવ કરીશું, તો બધા મિત્રો આપણી સાથે જોડાજો. અને ક્યાંય પણ આપણે બહાર જઈશું અને સારી જોવા લાયક જગ્યા હશે તો હું તમને જરૂરથી બતાવીશ. ફરવા લાયક હશે, સ્થળ સારું હશે, લોકેશન સારું હશે તો હું તમને જરૂરથી મિત્રો બતાવીશ. તો જ્યારે જ્યારે હું લાઈવ થઈશ ત્યારે તમને મેસેજ આપી. ઓકે ઓકે ભાઈ, સરસ, એકદમ મજામાં વાલા, તમે કેમ છો? આપનું ગામ કયું વાલા, ભૂલાઈ ગયો. આપનું ગામ કયું ભાઈ? CSK CSK, આપનું ગામ કયું વાલા? ઘણા સમયથી મેં લાઈવ નથી કર્યું એટલે મિત્રો માફ કરજો વાલા, કેમ કે 2-3 મહિનાથી લાઈવ નથી કરતો, થોડીક તબિયત નરમ રહી છે ને એના હિસાબે, એટલે કદાચ નામ ન યાદ રહે એટલે મારા વાલા માફ કરજો. પણ જે જે મિત્રો મારા ખાસ કલેજાઓ છે એ તો મને ભૂલવાના જ નથી, તો પાકું જ છે. તો આપનું ગામ કયું છે મિત્રો? મિત્ર, આપણું ગામ કયું છે જરૂરથી બતાવજો મને. CSK ભાઈ, આપનું ગામ કયું વાલા? CSK ભાઈ, આપનું ગામ કયું?
તમારું ગામ કયું છે વાલા? તો મિત્રો, આપણે લાઈવ ચાલુ કરી દીધું છે અને યુટ્યુબના જેટલા મારા ફ્રેન્ડ હોય એમને બધાને ખાસ મારી નમ્ર વિનંતી છે, રિક્વેસ્ટ છે, આપણે રોજ 100 વાગ્યાથી કાયમ કલાક કલાક, અડધી કલાક આપણે લાઈવ કરશું. તો મિત્રો, મારી સાથે જોડાજો અને આપણે તમને કાંઈ પણ નવી અમુક જે આપણને અનુભવ છે તેમની સલાહ પણ આપશું, ઉપયોગ થશે એવી મિત્રો. અને હું એક પ્રેસ રિપોર્ટરનું કામ કરું છું મિત્રો. કોઈ પણ મિત્રોને સમાચાર નાખવા હોય તો જરૂરથી મને બતાવજો મિત્રો, હું આપના સમાચાર પણ નાખીશ મિત્રો. મિત્રો, હજી ફરી એકવાર હું તમને મારું ગામ બતાવું છું મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો, આ છે મારું ગામ. સમજાણું નહીં વાલા, કૃપા કરીને કાકા મને ક્યારેક કસડી નાખો, મતલબ નો સમજાણો મારા વાલા, કેમ? આ છે મારું ગામ મિત્રો, આપ જોઈ શકો છો. જો, અને આ આપણે સામે શેત્રુંજો પર્વત છે. એ શેત્રુંજો પર્વત જે કહેવાય કે જૈન લોકો ના આવે, આ ફાગણ મહિનો આવે, ફાગણ મહિનાની તેરસનો સરસ મજાનો એક મેળો ભરાય છે. ત્યાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે મિત્રો. તો જરૂરથી આવજો મેળો કરવા, બહુ મજા આવશે તમને. લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે. જે લોકો એક સરસ મજાનું અને બધી પણ સુવિધા એ લોકો આપે છે એક દિવસ માટે સરસ મજાની. અને આ મિત્રો, આ છે આપણું ગામ ઘેટી, ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ છે મિત્રો. જો જો બોલે પૂછતો ડુંગળી લેવી શકે?
માં, ડુંગળી લેવી? હું નહીં દઉં હેઠો.
હોય હોય. ચાલો મિત્રો, તો આપણે ડુંગળી લઈ લઈ. ડુંગળી, ડુંગળી, પ્યાજ. ચાલો, ડુંગળી હોની પાંચ, 100 રૂપિયાની 5 કિલો ડુંગળી આપી રહ્યા છે ભાઈ.
સારી છે ને? મારી ઉંમર છે 40 વર્ષ. 40, 40.
લસણ કેમ આપ્યું?
200 કિલો, 475.
2.5 કિલો.
મારી ઉંમર છે ભાઈ 40 વર્ષ. 40 વર્ષ છે મારી ઉંમર. મારી ઉંમર 40 વર્ષ છે વાલા. ને કેન્સરની બીમારી છે, એના હિસાબે, આ ડોઝના હિસાબે મારા દાઢી પણ ધોળી થઈ ગઈ છે અને થોડુંક તકલીફ પણ, તકલીફના હિસાબે થોડુંક એવું થઈ ગયેલું છે. બાકી મારી ઉંમર 40 વર્ષની છે.
ઓલા મારી પૈસા 500 નોટ બતાવી હતી.
તો એને બીજા ક્યાંય મારી પાસે? બોલો બોલો મિત્રો, તો મોરલો બોલ્યો 6:30 વાગ્યાનો. 6:30 વાગ્યે મોરલો બોલે છે, તો 6:30 વાગ્યાનો મોરલો બોલ્યો મિત્રો. જો સાંભળી રહ્યા હોય તો આપ. બોલો મિત્રો, બોલો, કેમ છો? ચાલો તો મિત્રો, કાલે ફરી મળશું પાછા. કાલે ફરી મળીશું મિત્રો આવા ટાઈમે. જય માતાજી બધાને મારા તરફથી.